મળમાર્ગમાંથી લોહી આવવું એટલે કે લેટ્રિનમાં મળત્યાગ કરતી વખતે, સંડાસ કરતી વખતે લોહી આવવું. આજે આપણે આ સમસ્યા વિશે વાત કરવાના છીએ. મિત્રો, આ સમસ્યા બહુ કોમન લાગે છે અને ઘણા બધા લોકો એને અવગણતા હોય છે બે કારણોથી. ઘણા લોકો એવું સમજતા હોય કે આ બહુ સામાન્ય સમસ્યા છે અને મટી જશે, અને ઘણા લોકો શરમને કારણે એને અવગણતા હોય. પણ આ ખૂબ ગંભીર સમસ્યા છે અને આના કારણો જાણવા ખૂબ જ જરૂરી છે. આજના વિડીયોમાં આપણે જોઈશું મળમાર્ગમાંથી લોહી આવવાના મુખ્ય પાંચ કારણો અને એના ઉપાય વિશે. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, આ વિડીયોમાં આપણે આગળ વધીએ એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમે કોઈપણ રોગથી પરેશાન છો અને એના માટે આયુર્વેદ સારવાર લેવા માગો છો, પણ તમારા મનમાં એવી શંકા છે કે આ રોગ મને આયુર્વેદથી ઠીક થશે કે નહીં થાય, અથવા તો મને આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો મારી આપને નમ્ર વિનંતી છે કે આપણા આ યુટ્યુબ ચેનલ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પેજના બધા જ વિડીયો શાંતિથી જુઓ. તમને એવા હજારો પેશન્ટ દેખાશે કે જે આયુર્વેદ સારવારથી ઠીક થયેલા છે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે અને તમને પણ એવું લાગશે કે આયુર્વેદથી મારો રોગ પણ ઠીક થઈ શકશે. કોઈપણ રોગની આયુર્વેદ સારવાર માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરીએ છીએ. સોમાંથી વીસ લોકો એવા હોય છે કે જેને કોઈ પણ સમયે મળમાર્ગમાંથી કોઈને કોઈ રીતે લોહી આવેલું હોય છે. આ સમસ્યા અવગણવા જેવી જરાય નથી, કારણ કે કોઈ બીજી મોટી સમસ્યાનું આગળનું કારણ પણ મળમાર્ગમાં લોહી આવવું હોઈ શકે છે. એટલે જો તમને આ સમસ્યા થાય છે તો એમાં શું કારણ હોઈ શકે એના વિશે આજે આપણે આ વિડીયો જોશું અને એના માટેના મુખ્ય પાંચ કારણો આપણે જોશું. સૌથી પહેલું અને સામાન્ય કારણ છે કે જે મળમાર્ગમાંથી લોહી આવવાના મોટાભાગના પેશન્ટમાં જોવા મળે છે એ છે પાઇલ્સ. પાઇલ્સ, જેને આપણે સાદી ભાષામાં હરસ, ગુદમાર્ગના મસા, વૈજ્ઞાનિક ભાષામાં એને હેમોરોઇડ્સ અથવા તો પાઇલ્સ પણ કહેવામાં આવે છે. આયુર્વેદમાં એને અર્શ કહેવામાં આવે છે. અર્શ એટલે અરિવત પ્રાણાની હનંતી ઇતિ અર્શ, એટલે કે જે આપણા પ્રાણને હરી લે એવો એક રોગ છે અર્શ. જો આને વ્યવસ્થિત રીતે ટ્રીટમેન્ટ કરવામાં ન આવે અને લાંબા સમય ચલાવવામાં આવે તો ખરેખર જે છે એ બહુ જોખમી સાબિત થાય છે અને ઘણી હદે નુકસાન અથવા તો પીડા આપે છે. હકીકતમાં પાઇલ્સ અથવા તો મસા એ બીજું કાંઈ જ નથી, પણ મળમાર્ગના ભાગમાં આસપાસ રહેલી વેન્સ અથવા તો શીરાઓ છે કે જે સતત પ્રેશર કરવાને કારણે, પેટની ગરમીને કારણે અથવા તો કબજિયાત રહેવાને કારણે ફૂલાઈ જાય છે, જેને આપણે જે છે એ મસા અથવા તો હેમોરોઇડ્સ કહીએ છીએ. અને જ્યારે મળ ત્યાગ કરતી વખતે બહુ જોર કરવામાં આવે ત્યારે એમાંથી બ્લીડિંગ થાય છે, જેને આપણે પાઇલ્સમાંથી થયેલું બ્લીડિંગ કહેવામાં આવે અને જેને કારણે જે છે એ ઘણા બધા લોકોને પરેશાની થતી હોય છે. હવે કઈ રીતે ઓળખવું કે આ બ્લીડિંગ જે છે એ પાઇલ્સમાંથી થયેલું છે કે બીજા કોઈ અન્ય કારણથી થયેલું છે? તો એના લક્ષણો છે. સૌથી પહેલું તો એ લોહી ફ્રેશ હોય છે. ફ્રેશ બ્લીડિંગ મોટે ભાગે પાઇલ્સમાંથી થયેલું હોય છે. બીજું, એ બ્લીડિંગ ડ્રોપ વાઇઝ એટલે ટીપા ટીપા પડે છે અથવા તો પિચકારીની જેમ પડે છે. આ બ્લીડિંગ મોટે ભાગે પાઇલ્સમાંથી થયેલું બ્લીડિંગ હોઈ શકે છે અને મોટે ભાગે આ પેનલેસ બ્લીડિંગ હોય છે, એટલે કે લોહી પડવાની સાથે કોઈ જાતનો દુખાવો થતો હોતો નથી. આના માટે ખરેખર શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં તો તાત્કાલિક લોહી બંધ કરવાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે પાઇલ્સમાંથી જો સતત બ્લીડિંગ થતું રહે તો લોહીના ટકા ધીરે ધીરે ઘટી જતા હોય છે.
બીજું, પાચન શક્તિ સુધારવી, કબજિયાત ન રહેવા દેવી અને પેટમાં ઠંડક કરવી. આ ત્રણ વસ્તુ કરવાથી જ પાઇલ્સ લાંબા ગાળે મટતા હોય છે. પાઇલ્સ માટે તમે એવું વિચારતા હો કે તાત્કાલિક ઓપરેશન કરશું એટલે ઠીક થઈ જશે, તો એના પહેલાં એના સ્ટેજ પ્રમાણે આયુર્વેદની સારવાર લેવાથી ઘણો સારો ફાયદો થતો જોવા મળે છે. એટલે પાઇલ્સ જે છે એમાં ડાયરેક્ટ ઓપરેશન કરવું એના પહેલાં આયુર્વેદ ડૉક્ટર પાસે જઈને એની યોગ્ય પ્રમાણે સારવાર કરવાથી ઘણો સારો ફાયદો થઈ જતો હોય છે અને એ કરવું જોઈએ. પાઇલ્સમાં અનેક પ્રકારના ઘરેલું ઉપાય માટે મેં અનેક વિડીયો પણ બનાવેલા છે, તમે વિડીયો પણ જોઈ શકો છો. મળમાર્ગમાંથી લોહી આવવાનું બીજું કારણ છે ફિશર, એટલે કે મળમાર્ગના ચીરા અથવા તો વાઢિયા. મિત્રો, સાદી ભાષામાં આપણે આને મળમાર્ગના ચીરા કહીએ છીએ, પણ મેડિકલ ટર્મિનોલોજીમાં એને એનલ ફિશર કહેવામાં આવે છે. આયુર્વેદમાં એને પરિકર્તિકા નામનો રોગ કહેવામાં આવે છે. પરિકર્તિકા એટલે કાતરની જેમ ગુદમાર્ગમાં પીડા થવી એને પરિકર્તિકા કહેવામાં આવે છે. જાણે કોઈ ચીરાઈ ગયું હોય, કોઈ છોલાઈ ગયું હોય, કપાતું હોય એવો દુખાવો એને જ પરિકર્તિકા કહેવાય છે. હવે કઈ રીતે જાણી શકીએ કે આપણે લોહી જે છે એ ફિશરમાંથી આવે છે? તો સૌથી પહેલું એ સ્ટ્રીપ વાઇઝ બ્લીડિંગ હોય છે. સ્ટ્રીપ વાઇઝ એટલે કે મળની સાથે ચોંટીને દોરીની જેમ આવતું લોહી એટલે કે સ્ટ્રીપ વાઇઝ બ્લીડિંગ, એ મોટે ભાગે ફિશરમાંથી હોય છે. બીજું, આ ફ્રેશ બ્લડ હોય છે. અને ત્રીજું, આ સાથે પેશન્ટને ખૂબ જ દુખાવો અને બળતરા પણ થતા હોય છે. દુખાવો અને બળતરા એટલી હદે વધારે હોય છે કે પેશન્ટ ઘણી વખતે તો મળત્યાગ કરવાનું પણ ટાળતું હોય છે અને ખૂબ ડર લાગે છે મળત્યાગ કરવાથી, તો સમજી લેવું કે આ ફિશરને કારણે થતું બ્લીડિંગ છે. હવે ફિશરનું બ્લીડિંગ દૂર કરવા માટે સૌથી પહેલાં તો આપણે જે છે મળને ખૂબ સોફ્ટ બનાવવું જોઈએ, એટલે મળને સોફ્ટ કરે, પેટ સાફ રહે એવા ઉપાયો કરવા જોઈએ, કારણ કે આનું મુખ્ય કારણ છે મળનો આગળનો ભાગ કઠણ થઈ જવો. કેટલાક પેશન્ટ એવું કહેતા હોય છે કે સાહેબ પેટ તો સાફ થઈ જાય છે, પણ આગળથી મળ એટલું બધું કઠણ થઈ જાય છે કે જેને કારણે આ ચીરા વધી જતા હોય છે. એટલે સૌથી પહેલું તો મળને સોફ્ટ કરવો જોઈએ, કબજિયાત દૂર કરવી જોઈએ અને પછી ચીરા રૂઝાય એવી રીતે ઉપર લગાવવાની દવાઓ રાખવી જોઈએ. જે આયુર્વેદમાં અનેક પ્રકારના ઓઇલ કહ્યા છે, જેને માત્રાબસ્તીની ચિકિત્સા પણ આયુર્વેદમાં આના માટે કહેલી છે. એના માટે પણ મારા ઘણા બધા વિડીયોઝ બનેલા છે જે આપ જોઈ શકો છો. હવે ત્રીજું છે લોહીવાળો મરડો. મિત્રો, ઘણા બધા લોકોને જ્યારે મળમાર્ગમાંથી લોહી આવતું હોય છે ત્યારે મરડાને કારણે પણ લોહી આવી શકે છે. મોટે ભાગે આ ચેપને કારણે થાય છે. ઘણા બધા લોકોને પેટમાં બેક્ટેરિયાને કારણે અથવા તો અમીબા નામના પરોપજીવીને કારણે જ્યારે આંતરડામાં ચેપ લાગે છે, આ ચેપને કારણે આંતરડામાં સોજો આવી જાય છે, જેને કોલાઇટિસ કહેવામાં આવે છે. અને એ કોલાઇટિસ એટલે કે આંતરડાનો સોજો લાંબા સમય જો રહે તો એમાંથી ધીરે ધીરે લોહી આવવાનું શરૂ થાય છે. કઈ રીતે જાણી શકીએ કે આપણે ચેપને કારણે અથવા તો લોહીવાળા મરડાને કારણે જે છે એ મળમાર્ગમાંથી લોહી આવે છે? તો સૌથી પહેલું આ લોહી મોટે ભાગે મરૂન કલરનું હોય છે. બીજા નંબરે આ લોહીની સાથે જે છે એ તમને પેટમાં આટી, મરડો, દુખાવો પણ જોવા મળે છે અને સંડાસ ચિકાશવાળું અને ઢીલું આવે છે.
ત્રીજું, મોટે ભાગે જ્યારે આંતરડામાં ચેપ લાગે ત્યારે કોઈને કોઈ રીતે તાવ આવવાની શક્યતા હોય છે. એટલે જો તમને તાવ આવે છે, પેટમાં આંટી આવીને વારે વારે સંડાસ જવું પડે છે અને સંડાસમાં મરૂન કલર જેવું લોહી ચોંટીને આવે છે, તો સમજવું કે આ મોટે ભાગે આંતરડામાં બેક્ટેરિયાનો કે અમીબાનો ચેપ લાગવાને કારણે પ્રોબ્લેમ થયેલો છે અને એમાં ચેપ મટાડવો એ જ સૌથી મુખ્ય દવા છે. હવે ચોથું કારણ મળમાર્ગમાંથી લોહી આવવાનું છે આંતરડાના સોજા અથવા તો જે છે એ ચાંદા. મિત્રો, આંતરડામાં બે પ્રકારના રોગ જોવા મળે છે જેમાં આ પ્રોબ્લેમ થાય છે. સૌથી પહેલું છે ક્રોન્સ ડિઝીઝ, કે જેમાં આંતરડામાં ધીરે ધીરે સોજા થાય છે અને એમાંથી ચાંદા પડે છે અને એમાંથી લોહી આવે છે. બીજું છે અલ્સરેટિવ કોલાઇટિસ, એટલે કે આંતરડાના ચાંદા, જેમાં પેટની ગરમી, પેટમાં ખૂબ જ પ્રમાણમાં જે છે એ ચાંદા પડી જવાને કારણે મળમાર્ગમાં લોહી આવતું હોય છે. મિત્રો, આ બંને જ પ્રકારના રોગો ખૂબ જ ગંભીર છે અને ખૂબ લાંબા સમયે દવા માગી લેવા રોગો છે, કારણ કે એલોપેથી મોડર્ન મેડિકલ સાયન્સ અનુસાર ઓટોઇમ્યુન ડિઝીઝ હોવાને કારણે એમાં લાંબા ગાળા સુધી સ્ટીરોઇડ્સ આપવાના હોય છે. જ્યારે આયુર્વેદમાં આ રોગ થવાના મુખ્ય ત્રણ કારણો કહ્યા છે. સૌથી પહેલું જે છે એ આને આયુર્વેદમાં રક્તાતિસાર નામનો રોગ કહેવામાં આવે છે અને જેનું કારણ છે પેટની ખૂબ પ્રમાણમાં ગરમી થવી. બીજું કારણ છે જ્યારે વધુ પડતું સ્ટ્રેસ કે ચિંતા હોય ત્યારે પણ પાચન શક્તિ બગડવાને કારણે ધીરે ધીરે પેટમાં પિત્ત વધે છે, પિત્ત વધવાને કારણે આંતરડામાં ચાંદા પડે છે અને આ રોગ થાય છે. અને ત્રીજું, જ્યારે તમે અતિશય પ્રમાણમાં ગરમીવાળો કોઈ ખોરાક લો છો અથવા તો સ્ટ્રેસ ચિંતા છે અથવા તો તમને જે છે એ આંતરડામાં ખૂબ પ્રમાણમાં ગરમ પડે એવી તમે કોઈ દવા લીધેલી છે તો પણ આ રોગ થઈ શકે છે. મારી પાસે આવતા અલ્સરેટિવ કોલાઇટિસના મોટાભાગના પેશન્ટમાં બે કારણો મુખ્ય રીતે જોવા મળે છે. સૌથી પહેલું કારણ છે આંતરડામાં ખૂબ પ્રમાણમાં ગરમી થવી, બીજું કારણ છે ચિંતા. હવે કઈ રીતે ખબર પડે કે તમને અલ્સરેટિવ કોલાઇટિસ કે અથવા તો ક્રોન્સ ડિઝીઝને કારણે સંડાસમાં લોહી આવે છે? તેના બે મુખ્ય લક્ષણો છે. સૌથી પહેલું, લોહીની સાથે કફ જેવી ચિકાશ પણ જોવા મળે છે અને બીજું લક્ષણ છે મળ સાથે મિક્સ થઈને ઢીલું ચિકાશવાળું મળ આવે છે, વારે વારે સંડાસ જવું પડે છે અને સંડાસ જવાની ઈચ્છા વારે વારે થાય. સંડાસ જાય ત્યારે પેટમાં આંટી આવે, વીટ આવે અને થોડું મળ ઉતરે. આ બધા લક્ષણોથી આપણે જાણી શકીએ છીએ કે અલ્સરેટિવ કોલાઇટિસ છે અને તાત્કાલિક આની સારવાર કરવી ખૂબ જ જરૂરી હોય છે. આપણા ઘણા બધા વિડીયોઝમાં તમે જોયું હશે કે અલ્સરેટિવ કોલાઇટિસના, ક્રોન્સ ડિઝીઝના ઘણા બધા પેશન્ટને ખૂબ જ સારો ફાયદો થઈ જતો હોય છે. એનું કારણ એ છે કારણ કે આપણે આંતરડામાં રૂજ આવે એ દવા કરીએ છીએ, પાચન શક્તિ સુધરે એવી દવા કરીએ છીએ અને ત્રીજું, આંતરડામાં જે સોજા આવ્યા છે તાત્કાલિક ઓછા થાય એવી રીતે દવા કરતા હોઈએ છીએ. તો આયુર્વેદની આ દવા કરવાથી ચાંદામાં રૂજ આવે છે અને તાત્કાલિક અલ્સરેટિવ કોલાઇટિસમાં લોહી પડવાનું બંધ થતું હોય છે. આ રોગમાં ખાસ તકેદારી એ રાખવાની છે કે પેશન્ટને ધીરે ધીરે નબળાઈ વધતી જાય છે, વજન ઘટતું જાય છે, ટ્વેલ્વ અને વિટામિનની ખામી શરીરમાં થતી જોવા મળે છે, એટલે આ રોગને તાત્કાલિક ઉપાય કરવો ખૂબ જરૂરી છે. પાંચમું કારણ છે કેન્સરની ગાંઠ. હા મિત્રો, ઘણા બધા પેશન્ટને કોઈ પણ કારણો વગર મળમાર્ગમાંથી લોહી આવતું હોય છે. બધા જ રિપોર્ટ જે છે એ બહારના બધા રિપોર્ટ નોર્મલ આવતા હોય છે, પણ કોલોનોસ્કોપી કર્યા પછી ખબર પડે છે કે પેશન્ટને આંતરડાના આગળના ભાગમાં મોટા આંતરડામાં કે મળમાર્ગના ભાગમાં કેન્સરની ગાંઠ હોય છે. કેન્સરની આ ગાંઠ મોટે ભાગે જે છે એ કોઈ દુખાવો, બીજા કોઈ લક્ષણ નથી જોવા મળતા, માત્ર ને માત્ર મરડા જેવું થાય છે, પેટમાં આંટી આવે છે, દુખાવો થાય છે, સંડાસ જવું પડે છે અને એમાં લોહી આવતું હોય છે. હવે કઈ રીતે ઓળખવું કે કેન્સરને કારણે લોહી છે? તો મોટે ભાગે ચાલીસ વર્ષથી ઉપરના પેશન્ટમાં આ રોગ જોવા મળે છે. બીજા નંબરે જો તમારા ફેમિલીમાં કોઈને મળમાર્ગનું કે આંતરડાનું કેન્સર પહેલેથી હોય, માતા પિતા કે ભાઈ બહેનોને, તો સમજવું કે આ પ્રકારના લક્ષણો જે છે એ મોટે ભાગે કેન્સર તરફ લઈ જતા હોય છે, એટલે તાત્કાલિક કોલોનોસ્કોપી કરાવી લેવી જોઈએ. બીજું, જો કેન્સર હશે તો તમારું વજન પણ ઘટશે અને વારે વારે સંડાસ જવું પડે, પેટમાં આંટી આવશે, એવું પણ આ રોગમાં જોવા મળતું હોય છે. મિત્રો, મળમાર્ગમાંથી લોહી આવવું એ અનેક પ્રકારની ગંભીર સમસ્યાઓ ઉત્પન્ન કરી શકે છે, એટલે જો તમને કોઈપણ પ્રકારે આવું લક્ષણ જોવા મળે છે તો તાત્કાલિક તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરને મળવું જોઈએ અને સાચું નિદાન કરાવવું જોઈએ. આશા રાખું છું આ વિડીયો ઘણા બધા લોકો માટે ખૂબ સારી માહિતી આપનારો રહેશે, એટલે મેક્સિમમ આ લોકો સુધી શેર કરો અને ખાસ કરીને એવા લોકો સુધી જરૂર શેર કરો કે જેને આ પ્રકારની ફરિયાદ છે. જય શ્રી કૃષ્ણ, જય આયુર્વેદ.